મહાત્મા ગૌતમ બુદ્ધના શિષ્યો અને અનુયાયીઓ રોજની જેમ તેમનું પ્રવચન સાંભળવા માટે તેમની રાહ જોઈ રહ્યા હતા. થોડી વારમાં બુદ્ધ ત્યાં આવ્યા. તેમના અનુયાયીઓએ જોયું કે તેમના હાથમાં દોરડું છે અને બધા વિચારવા લાગ્યા કે બુદ્ધ દોરડું લઈને કેમ આવ્યા હશે. બુદ્ધે તેમનું આસન ગ્રહણ કર્યું અને કંઈ પણ બોલ્યા વગર એ દોરડાને ગાંઠો મારવા લાગ્યા. લોકો તેમને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. તેમણે દોરડામાં ત્રણ ગાંઠો મારી અને પછી તેમના શિષ્યોને દેખાડતા પૂછ્યું કે તમે બધા મારા હાથમાં આ દોરડું જોઈ રહ્યા છો અને તમારી સામે જ મેં આમાં ત્રણ ગાંઠો મારી છે. હવે મારો એક પ્રશ્ન છે કે શું આ દોરડું એ જ છે જે ગાંઠ લગાવ્યા પહેલાં હતું? એક શિષ્ય ઊભો થયો અને બોલ્યો કે ભગવાન, એક દ્રષ્ટિકોણ પ્રમાણે આ દોરડામાં ત્રણ ગાંઠો લગાવવાથી તેનું સ્વરૂપ બદલાઈ ગયું છે, પરંતુ બીજા દ્રષ્ટિકોણથી જોઈએ તો આ દોરડાના મૂળ સ્વરૂપમાં કોઈ જ બદલાવ નથી આવ્યો. તેના મૂળ સ્વરૂપે તો તે હજી દોરડું જ છે. બુદ્ધે કહ્યું, એકદમ સાચી વાત. હવે હું આ દોરડાની ગાંઠો ખોલું છું. એમ કહી ગૌતમ બુદ્ધ દોરડાને બંને છેડાઓથી પકડી તેને ખેંચવા લાગ્યા. આ જોઈ શિષ્યએ તેમને રોક્યા અને કહ્યું કે પ્રભુ, આ તમે શું કરો છો? આ રીતે તો દોરડાની ગાંઠો ખોલવાને બદલે વધુ મજબૂત થતી જશે અને પછી તેને ખોલવી ખૂબ જ મુશ્કેલ થઈ જશે. આ સાંભળી બુદ્ધે કહ્યું કે તો તું જ મને સમજાવ કે આ દોરડાની ગાંઠોને કઈ રીતે ખોલવી જોઈએ. શિષ્યએ કહ્યું કે ભગવાન, આ ગાંઠોને ખોલવા માટે સૌથી પહેલાં આપણે એ જાણવું જોઈએ કે આ ગાંઠો કઈ રીતે લગાવી હતી. એ જાણ્યા બાદ તેને ખોલવાનો પ્રયત્ન કરવો જોઈએ. બુદ્ધે કહ્યું, એકદમ સાચી વાત. દોરડું અને તેમાં લગાવેલી ગાંઠોના માધ્યમથી હું તમને જીવનમાં આવતી સમસ્યાઓનું સમાધાન કઈ રીતે શોધવું એ શીખવવા માંગતો હતો. દોરડું જીવન છે અને તેમાં લાગેલી ગાંઠો જીવનમાં આવતી સમસ્યાઓ છે. જ્યારે પણ આપણા જીવનમાં સમસ્યા આવે છે ત્યારે સૌથી પહેલાં તેના મૂળ કારણને જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. કારણ જાણ્યા પછી જ તેનું સમાધાન સંભવ છે. લોકો એ જાણવાનો પ્રયત્ન જ નથી કરતા કે સમસ્યા ઊભી કઈ રીતે થઈ અને સીધા તેનું સમાધાન શોધવા લાગે છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે તેમને બહુ ગુસ્સો આવે છે, તેનું સમાધાન શું? પરંતુ એ ક્યારેય જાણવાની કોશિશ નથી કરતા કે ગુસ્સો આવે છે કયા કારણે. ઘણા લોકો પોતાનો અહંકાર દૂર કરવા માંગે છે, પરંતુ એ જાણવાની કોશિશ જ નથી કરતા કે આખરે અહંકાર કઈ રીતે ઉત્પન્ન થયો. સમસ્યાનું મૂળ જાણ્યા વગર તેનું સમાધાન સંભવ નથી. સમસ્યાનું મૂળ જાણી લીધા બાદ તે મૂળમાંથી સમાપ્ત થઈ જશે. મિત્રો, સમસ્યાના સમાધાન પહેલાં આપણે શાંત મનથી એ વિચાર કરવો જોઈએ કે સમસ્યા ઊભી ક્યાંથી થઈ છે અને પછી એ વિચાર કરો કે તેના સમાધાન માટે આપણે શું શું કરી શકીએ. સમાધાનની રીત સમજાઈ ગયા બાદ સમસ્યા સરળતાથી દૂર થઈ જશે. તો મિત્રો, આશા છે કે વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.